Surat city હવે ક્રાઇમ હબ બની રહ્યું છે. સુરત શહેરના પુણા વિસ્તારમાં લુખ્ખા તત્વ બેફામ બની ગુનાની ઘટનાને અંજામ આપી રહ્યા છે. અસામાજિક તત્વોને પોલીસનો કોઈ ડર રહ્યો ન હોય તેવું લાગી રહ્યું છે. આરોપીઓ સામે પીડિતે ફરિયાદ નોંધાવી હતી, જે બાદ પણ આરોપીઓએ યુવકને માર મારી અપહરણ કરતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે. મળતી માહિતી મુજબ સુરત શહેરના પૂણામાં એક યુવક દ્વારા જૂની અદાવતમાં પોલીસ ફરિયાદ કરવામાં આવી હતી, જે કારણે આ ગુનાના આરોપીઓ દ્વારા યુવક પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. યુવકને માર માર્યા બાદ તેનું અપહરણ કરવામાં આવ્યું હતું. જાહેરમાં આ પ્રકારની ગુનાખોરીની ઘટના બનતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે. આવામાં લોકો પોલીસની કામગીરી પર પણ સવાલો ઉઠાવી રહ્યા છે. આ ઘટનામાં ભોગ બનનાર યુવકે ફરી પોલીસ ફરિયાદ નોંધાવી હતી. પુણા વિસ્તારમાં 8 જેટલા યુવકોએ માર મારી પીડિત યુવકનું અપહરણ કર્યું હતું. આ સમગ્ર લુખ્ખા તત્વોના આતંકની ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ હતી. ભોગ બનનારા યુવક દ્વારા પોલીસ ફરિયાદ નોંધાવી હતી. પુણા પોલીસની હદમાં લુખ્ખા તત્વો બેફામ બનતા પોલીસની કામગીરી પર સવાલો ઉઠી રહ્યા છે. હાલ પોલીસ આ મામલે તપાસ કરી રહી છે.